Soch News, एक नई सोच के साथ।
રાજપૂત કરણી સેના અબડાસા તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા નલિયા એસડીએમ, ડેપ્યુટી કલેક્ટર અને પીઆઈ સાહેબને પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ ઉપર કરેલી ટિપ્પણી બાબતે આવેદનપત્ર આપ્યું. થોડાક સમય પહેલા જાહેર સભામાં રાજપૂત સમાજ પર જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી તે મામલે સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજના આગેવાનો અને સમાજના તમામ લોકોએ વિરોધ પર ઉતર્યા છે, ત્યારે તે વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે. ત્યારે ગુજરાતના નલિયામાં પણ રાજપૂત સમાજના આગેવાનો અને રાજપૂત કરણી સેના અબડાસાના કાર્યકર્તાઓ દ્વારા નલિયા ડેપ્યુટી કલેક્ટર, એસડીએમ સાહેબ અને પીઆઈ સાહેબને આવેદનપત્ર આપ્યું. આ આવેદનપત્ર આપવામાં રાજપૂત ક્ષત્રિય સભા અબડાસા, રાજપૂત ક્ષત્રિય યુવા સભા અબડાસા, રાજપૂત કરણી સેના અબડાસા દ્વારા અનેક સમાજના આગેવાનો અને સભ્યો જોડાયા. જીતુભાઈ મકવાણા.